કોઈ પણ મોટી બ્રાન્ડની ડુપ્લિકેટ વસ્તુ બનાવી તેને વેચીને રૂપિયા કમાવાનો એક બિઝનેસ હતો, પણ હવે આ બિઝનેસ સામાન્ય જીવનમાં પણ આવી ગયો છે અને રાજ્યમાં તો ડુપ્લિકેટ વસ્તુઓની હોડ લાગી છે. ડુપ્લિકેટ પીએ, ડુપ્લિકેટ શિક્ષક અને હવે હદ થઈ ગઈ છે, ડુપ્લિકેટ પોલીસ પણ મળવા લાગી છે. ડુપ્લિકેટ પોલીસ બનીને ચોરાઈ ગયેલા વાહન માલિકને ફોન કરવામાં આવે છે અને તેની પાસેથી રૂપિયા પડાવવાનો એક બિઝનેસ શરૂ કરી દેવામાં આવ્યો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આવા એક આરોપીને ઝડપી પાડ્યો છે અને તેની પાસેથી સાત ચોરાયેલા વાહનો પણ કબજે કરી લીધા છે. વડોદરા પોલીસે ડુપ્લિકેટ પોલીસ બનીને વાહન માલિકને ચોરી કરેલું વાહન પરત આપી રોકડી કરી લેતા એક ભેજાબાજને ઝડપી પાડી સાત મોટરસાયકલ કબજે કરી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે વાહન ચોરીના બનાવોનો ભેદ ઉકેલવા માટે જુદી જુદી જગ્યાઓએ વોચ રાખી હતી. તે દરમિયાન ગોલ્ડન ચોકડી પાસે તારાપુરાના ચીખલિયા ગામે રહેતો સંજય હરજીભાઈ વણકર પોલીસને જોઈ બાઇક પર ભાગવા જતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે મોટરસાયકલની તપાસ કરતા કાલોલ ખાતેના ગેરેજમાંથી પોલીસની ઓળખ આપીને મોટરસાયકલ મેળવી હોવાની વિગતો ખુલી હતી, જેથી પોલીસની શંકા વધુ ઘેરી બની હતી અને સંજયની ઊંડાણપૂર્વક તપાસ કરતા તેના ચોંકાવનારા નેટવર્કનો ખુલાસો થયો હતો. ભેજાબાજ સંજય પહેલા વાહન ચોરતો હતો અને ત્યારબાદ પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં તે તપાસ કરી જે તે પોલીસ સ્ટેશનનો નંબર ગૂગલ પરથી મેળવી પોતે પોલીસ તરીકે વાત કરતો હતો અને વાહન માલિકનો નંબર મેળવી લેતો હતો. જો પોલીસ ફરિયાદ ના થઈ હોય તો ઓનલાઈન સર્ચ કરીને બાઇક નંબરના આધારે માલિકનું નામ ઠામ મેળવી લેતો હતો. ત્યારબાદ તે માલિકનો સંપર્ક કરી પોલીસ તરીકે વાત કરતો હતો અને ચોરેલી મોટરસાયકલ પાછી જોઈતી હોય તો કાર્યવાહી કર્યા વગર રૂપિયા લઈને આપી દેતો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે સંજયની પત્નીએ પણ તેની સામે કેસ કર્યો હતો અને છેલ્લા એક મહિનાથી તેણે વડોદરામાં સયાજી હોસ્પિટલ, એમએસ યુનિવર્સિટી, અટલાદરામાંથી ત્રણ મોટરસાયકલ ચોરી કરી હતી તેવી વિગતો પણ ખુલી છે. આ ઉપરાંત તેણે આણંદ, નડિયાદ ખાતેથી પણ મોટરસાયકલની ચોરી કરી હોવાની વિગતો ખુલતા કુલ સાત મોટરસાયકલ કબજે કરી લેવામાં આવી છે.